ઘણીવાર એવું થાય છે ને કે આપણા છોડના પાંદડા પીળા પડવા લાગે છે કે પછી એની વૃદ્ધિ જ અટકી જાય છે? ચિંતા કરવાની જરૂર નથી. ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે સમજીએ કે છોડના પોષણની આ ખામીઓને કેવી રીતે ઓળખવી અને એનું નિદાન કેવી રીતે કરવું. જુઓ, છોડનું દરેક પીળું પાંદડું છે ને, એ એક સંકેત છે, એક કડી, જાણે કોઈ રહસ્ય ઉકેલવાનું હોય. તો ચાલો, આપણે સાથે મળીને આ સંકેતોને સમજતા શીખીએ અને બની જઈએ એકદમ કુશળ પ્લાન્ટ ડિટેક્ટિવ. તો આપણી આ તપાસ શરૂ થશે ત્રણ મુખ્ય શકમંદોથી. કોણ છે? નાઇટ્રોજન એટલે કે એન, ફોસ્ફરસ એટલે કે પી અને પોટેશિયમ એટલે કે કે. આ ત્રણેય છોડના સ્વાસ્થ્ય અને વિકાસ માટે સૌથી સૌથી જરૂરી પોષક તત્વો છે.
હવે આ ત્રણેય શકમંદો છે ને, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, એમનું કામ એકદમ અલગ અલગ છે, પણ એટલું જ મહત્વનું. સમજો કે એક છે છોડની વૃદ્ધિ માટેનું બળતણ, બીજો છે ઉર્જાનો ભંડાર અને ત્રીજો છે છોડનો બોડીગાર્ડ, એનો રક્ષક. ચાલો, હવે એક પછી એક ત્રણેયની ભૂમિકાને જરા નજીકથી સમજીએ.
ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ આપણા પ્રથમ શકમંદની, નાઇટ્રોજન. આ એ તત્વ છે જે છોડની જોરદાર વૃદ્ધિ, ખાસ કરીને એના પાંદડાના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. નાઇટ્રોજનને છે ને છોડના વિકાસનું એન્જિન કહી શકાય. કેમ? કારણ કે એ ક્લોરોફિલનો મુખ્ય ભાગ છે. હવે આ ક્લોરોફિલ જ છે જે છોડને એનો લીલોછમ રંગ આપે છે અને સૂરજની શક્તિને ખોરાકમાં ફેરવે છે. એટલે એક વાત સાફ છે, નાઇટ્રોજન વગર સારી વૃદ્ધિ શક્ય જ નથી. તો હવે સવાલ એ છે કે નાઇટ્રોજનની ઉણપને ઓળખવી કઈ રીતે? જુઓ, એનું સૌથી મોટું લક્ષણ છે પાંદડાનું પીળું પડવું, આખા પાંદડાનું. આને ક્લોરોસિસ કહેવાય. પણ સૌથી અગત્યની કડી કઈ છે ખબર છે? આ પીળાશ હંમેશા છોડના જૂના એટલે કે નીચેના પાંદડાથી શરૂ થાય છે અને પછી ધીમે ધીમે ઉપર તરફ વધે છે. આ વાત ખાસ યાદ રાખવા જેવી છે.
સારું, તો હવે ઉણપ તો ઓળખાઈ ગઈ, પણ એનો ઉપાય શું? જો તાત્કાલિક પરિણામ જોઈતું હોય તો યુરિયા કે ડીએપી જેવા ખાતરો ઝડપથી કામ કરે છે. પણ જો લાંબા ગાળાનો ને સાચો ઇલાજ કરવો હોય તો જમીનમાં સેન્દ્રિય પદાર્થો, જેમ કે સારું કોહવાયેલું છાણિયું ખાતર ઉમેરવું એ બેસ્ટ છે. એનાથી શું થાય? જમીન જીવંત બને છે અને છોડને સતત પોષણ મળતું રહે છે.
ચાલો, હવે વાત કરીએ આપણા બીજા શકમંદની, ફોસ્ફરસ. આ એ તત્વ છે જે છોડને એનર્જી આપે છે, એના મૂળ મજબૂત બનાવે છે અને ખાસ કરીને ફૂલ ફળ લાવવામાં મદદ કરે છે.
એક રીતે કહીએ તો ફોસ્ફરસ છોડની બેટરી છે. જેમ આપણા મોબાઈલને બેટરી વગર ના ચાલે, બસ એ જ રીતે છોડને પણ ફોસ્ફરસ વગર શક્તિ ના મળે. મૂળના વિકાસથી લઈને ફૂલ અને ફળના ઉત્પાદન સુધી બધી જ મુખ્ય પ્રક્રિયાઓને પાવર ફોસ્ફરસ જ આપે છે.
હવે ફોસ્ફરસની ઉણપની નિશાની થોડી અલગ છે. અહીં પાંદડા પીળા નથી થતા, પણ એનો રંગ ઘેરો, વાદળી લીલો કે પછી જાંબલી જેવો થઈ જાય છે. હા, જાંબલી, ખાસ કરીને ઠંડીમાં આ રંગ વધારે દેખાય છે. અને નાઇટ્રોજનની જેમ જ આ લક્ષણો પણ સૌથી પહેલાં જૂના નીચેના પાંદડા પર જ જોવા મળે છે. પણ અહીંયા વાર્તામાં એક ટ્વિસ્ટ છે. ઘણીવાર એવું બને કે આપણે ખાતર નાખ્યું હોય, જમીનમાં ફોસ્ફરસ હોય, પણ છોડ એને લઈ જ ના શકે. મતલબ કે સમસ્યા ફોસ્ફરસની કમીની નથી, પણ છોડ એને વાપરી નથી શકતો. તો આવું કેમ થાય છે? આ રહસ્યનું નામ છે પીએચ લોક. જુઓ, જો જમીનનો પીએચ બહુ વધારે એસિડિક કે બહુ વધારે આલ્કલાઇન હોય તો શું થાય? તો ફોસ્ફરસ બીજા તત્વો સાથે બંધાઈ જાય છે, જાણે એને તાળું લાગી ગયું હોય, અને પછી છોડ એને લઈ શકતો નથી. એટલે જ ફોસ્ફરસ બરાબર મળે એ માટે જમીનનો આદર્શ પીએચ છ થી સાતની વચ્ચે હોવો ખૂબ ખૂબ જ જરૂરી છે. તો આનો મતલબ શું થયો? એ જ કે ફોસ્ફરસની ઉણપને દૂર કરવા માટે આંખ બંધ કરીને ખાતર નાખવાનો કોઈ મતલબ નથી. સૌથી પહેલું અને સૌથી મહત્વનું કામ છે જમીનનો પીએચ ચેક કરવો, અને જો એ બરાબર ના હોય તો પહેલાં એને સુધારવો. એ પછી જ ડીએપી જેવું ખાતર નાખવાથી સાચું પરિણામ મળશે.
અને હવે આવીએ આપણા છેલ્લા અને ત્રીજા શકમંદ પર, પોટેશિયમ. આ છે છોડનો અસલી રક્ષક, જે એને તાકાત આપે છે અને બીમારીઓથી બચાવે છે.
પોટેશિયમનું કામ છે ને, એ છોડની ઇમ્યુન સિસ્ટમ જેવું છે. જેમ આપણી રોગ પ્રતિકારક શક્તિ આપણને બીમારીઓથી બચાવે છે, એમ પોટેશિયમ છોડને રોગો સામે, દુષ્કાળ સામે અને તાપમાનના ફેરફારો જેવી મુશ્કેલ પરિસ્થિતિઓ સામે લડવાની તાકાત આપે છે. ટૂંકમાં, એ છોડને અંદરથી મજબૂત બનાવે છે. તો પોટાશિયમની ઉણપને કેવી રીતે ઓળખવી? આની ચાવી પાંદડાની કિનારીઓમાં છે. ધ્યાનથી સાંભળજો. પીળાશ આખા પાંદડામાં નથી ફેલાતી, પણ ફક્ત અને ફક્ત પાંદડાની ધાર પર, એની કિનારીઓ પર શરૂ થાય છે. અને ધીમે ધીમે આ કિનારીઓ ભૂરી કે કાળી પડીને સુકાઈ જાય છે, જાણે કોઈએ સળગાવી દીધી હોય. બસ, આ જ એની પાક્કી નિશાની છે. આ સમસ્યાને દૂર કરવા માટે મ્યુરિએટ ઓફ પોટેશ, એટલે કે એમઓપી જેવા પોટેશવાળા ખાતરોનો ઉપયોગ કરી શકાય, અથવા તો એનપીકેવાળા સંતુલિત ખાતરો, જેમ કે પંદર પંદર પંદર, એ પણ એક સારો વિકલ્પ છે, કારણ કે એમાં છોડને બીજા પોષક તત્વો પણ મળી રહે છે. તો આપણે ત્રણેય મુખ્ય શકમંદોની તપાસ કરી લીધી. હવે ચાલો આ કેસને પાક્કો કરવા માટે બધા સંકેતોને બાજુ બાજુમાં મૂકીને જોઈએ, જેથી તફાવત એકદમ સ્પષ્ટ થઈ જાય.
આ રહ્યો આપણો ફાઇનલ ડાયગ્નોસ્ટિક ટૂલ, એકદમ સરળ ચીટ શીટ. ચલો, ફટાફટ રિવાઇઝ કરી લઈએ. જો આખું પાંદડું પીળું પડે તો નાઇટ્રોજન, જો પાંદડું જાંબલી રંગનું દેખાય તો ફોસ્ફરસ, અને જો ફક્ત ફક્ત પાંદડાની કિનારીઓ જ પીળી પડીને સુકાય તો એ છે પોટેશિયમ. બસ, આટલું યાદ રાખશો તો સમસ્યા તરત પકડાઈ જશે.
બસ, આટલા સરળ સંકેતોને સમજતા શીખી જઈએ એટલે પછી કોઈ પણ વ્યક્તિ એક પ્લાન્ટ ડિટેક્ટિવ બની શકે છે. છોડ શું કહેવા માંગે છે એ સમજી શકે છે અને એની સમસ્યાનું સાચું નિદાન કરીને એને દૂર કરી શકે છે. હવે આ કામ અઘરું નથી રહ્યું, બરાબર ને? પણ એક મિનિટ, આ બધી વાત થઈ રાસાયણિક ખાતરોની, જે એક ઝડપી ઉકેલ છે. પણ શું આ જ લાંબા ગાળાનો સાચો રસ્તો છે? જરા વિચારો, જમીનના લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે શું જરૂરી છે? આ સવાલ આપણને જૈવિક ખેતી, કમ્પોસ્ટ અને જમીનમાં રહેલા કરોડો સૂક્ષ્મજીવોના મહત્વ તરફ લઈ જાય છે, કારણ કે આખરે તંદુરસ્ત છોડનો પાયો તંદુરસ્ત જમીન જ છે. આ વિષય પર વિચારવા જેવું ખરું નહીં?